શ્રી માર્ગદર્શન ગૌશાળા, રામજીભાઈ દુધાગરા. હું માર્ગદર્શન ગૌશાળા દરેક આપણા જે ઉત્સવ હોય એ પરંપરા મુજબ જ્યારે મોકો મળે છે ત્યારે આપણે મનાવીએ છીએ ધૂમધામથી. આ વખતે આપણે અયોધ્યા રામ જન્મભૂમિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન હતું, તો એની અંદર આપણે ઇન્વોલ્વ થઈ છે ગૌશાળા. ચાલીસ સોસાયટીમાં વિગતવાર રથયાત્રા એ પણ આપણી જૂની પરંપરા મુજબ કે જે આપણે ગાડા શણગારી અને ગાડાની અંદર રામ, સીતા, લક્ષ્મણ, હનુમાન ને સુગ્રીવ એ બધાને બેસાડી અને શોભાયાત્રાનું આયોજન કરેલું છે. આ ગૌશાળા કોઈ પણ જગ્યાએ ગમે ત્યારે બેન્ડ બાજા હોય કે પછી ધૂન મંડળ હોય તો બધામાં બધામાં ભાગ લે છે, કારણ કે આપણે પૈસા માટેથી કરીએ એવું નથી, પણ લોકોનો ઉત્સાહ એટલો છે, લોકોનો સાથ સહકાર છે અને લોકો આપને પેટ ભરીને પ્રેમ આપે છે. એટલે ગૌશાળામાં જે કંઈ છોકરા કામ કરે છે બધાને બી એટલો ઉત્સાહ છે.